બીજા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે આ પહેલું જ ખાનું ખોલી. હાલો, કોઈની રાહ જોવે. વાહ, આ તો સ્માર્ટ વોચ લાગે. વાહ મિત્રો, આ સ્માર્ટ વોચ છે. આપને કાંઈ આવડે નહીં, અત્યારના જુવાનિયાને આવડે. લગભગ તો ઓરિજિનલ જ છે. આને રિપેરમાં દેવી જોઈએ, બરાબર ને? સ્માર્ટ વોચ કહેવાય.
હું હે પપ્પા? હું હે?
અમારા યુવરાજભાઈને બહુ ગમે, એની એને જોઈએ નથી હજી હો. Smart watch.
આંટી.
વાહ, આ એક સાદી વોચ છે, એ થેલામાં સાચવીને રાખેલી છે. ઘણા માણસો એમ કહેતા ફાંકીમાં પહેલાં ફાંકી ખાધી હોય તો થૂકી આવો, બરાબર ને મિત્રો? આ થૂકો હમણાં થોડીક વાર પછી થૂકી આવે, બરાબર? તમે મારા વીડિયો જોતા રહ્યો.
પપ્પા, જોવો આપણું સગી ગયું.
હા, બીજા ખાનાનું. મિત્રો, આ વસ્તુ પહેલાં કાઢીને રાખું તમને બતાવવા માટે.
એ સ્માર્ટ વોચ દેખાડો તો મને. Smart watch.
Smart watch હમણાં બતાવું.
હારું હારું પડ્યું, મને ખબર નથી.
ફાંકી ખાધી છે ને, થૂકવા જવું પડશે. મિત્રો, આના પછીના બ્લોકમાં આપણે પાછા આવશું અને આ ખજાનો તમને હમણાં બતાવું હો.
અરે બાપરે, ક્યાં રાત જોયું.
આપણે પાછા આવી ગયા છીએ. યુવરાજભાઈને સ્માર્ટ વોચ બતાવી દઈએ આપણે. આ યુવરાજભાઈ જો અહીંયા અગાસી જ છે. હા, રહ્યું પતંગ ઉડાડે. આખો દી નકરી પતંગ ઉડાડવાની. આ રવિવાર છે એટલે કા
રવિવાર હે એટલે.
કપાઈ નો જાય.
એ નીકળી નીકળી, એ ફાટી ગઈ, ફાટી ગઈ પૂરી.
ઉતાર લે, ઉતાર લે, ઉતાર લે, બસ બસ, ઉતાર લે. ભલે સ્માર્ટ વોચ જોઈ લે. મિત્રો, ખજાનામાં કાંઈ નથી. આ એક બ્રેસલેટ છે જૂનું.
જો પપ્પા, ફાટી ગઈ અહીંથી.
ખજાનામાં જોતા છે આપણે. ઓહો, આ જૂના મોબાઈલની બેટરી છે, જે નોકિયાનો આવતો એ, સેમસંગનો નોકિયાનો બેટરી, બરાબર. પછી આ જૂની ઘડિયાળ છે. આ બીજી જૂની ઘડિયાળ પટ્ટા વિના. આ ચાંદીનો સિક્કો છે લક્ષ્મીમાનો. આ વીંટી છે.
હાલ ભાઈ જાય.
આ બીજી વીંટી, આ ત્રીજી વીંટી,
નીચે કેમ ઉતરતી? પપ્પા, નીચે મારે કેમ ઉતરવી?
આ ચોથી વીંટી. બસ હવે ત્રણ વીંટી જ છે. એ હોનાની છે, ખોટું ન માનતા. બસ આ બધી ખોટી. આ ખોટી બતાવું તમને. આ ખોટી વીંટી, આ ખોટી વીંટી, આ ખોટી વીંટી, આ ખોટી છે ને લકી. આ જે પેલા બતાવી ને એ વીંટી છે સાચી. આપણી આગળ ત્રણ વીંટી છે. ચાલો આ બધું પેક કરી દે પાછું. ખજાનો કહેવાય આને. શું કહેવાય? ખજાનો કહેવાય ને, ખજાનો. સાચી વીંટી બીજા બોક્સમાં મૂકી દઈએ આપણે.
થાકી ગયો. આપને આ જૂના સિક્કા બતાવી રહ્યો છું મિત્રો. આ છે અમેરિકન ડોલર કહેવાય. જોઈ શકો છો આપ. આના કેટલા રૂપિયા આવે ને એ આપને ખબર નથી. જો બરાબર ને, પ્યોર ચાંદી હો, ચાંદીનો મોટા મોટો સિક્કો. આ નીકળી ગયો. મિત્રો, આપણી પાસે જૂનો ખજાનો ઘણો બધો છે. હવે આમાં છે ને આ 25 પૈસાના સિક્કા છે મારી પાસે, જોઈ શકો છો. તમને અહીંયા જ બતાવી દઉં, દેખાય મિત્રો? 25 પૈસાના સિક્કા, બધા 25 પૈસા. વરીએ તમને છે ને એક એક કરીને બતાવું.
પપ્પા, ચાલુ થાય છે.
આ 25 પૈસા છે, તમે જોઈ શકો છો મિત્રો, 25 પૈસા. આ બધા 25 પૈસા છે મિત્રો, જોઈ શકો છો,
વાંચ ના.
25 પૈસા. હજી ઘણો પણ ખજાનો છે આપણી પાસે. સિક્કા છે, દસિયા છે, 5 પૈસા છે, 20 પૈસા, 10 પૈસા. મિત્રો, આમાં છે ને 10 પૈસા, 20 પૈસા અને 5 પૈસા. જોઈ શકો છો મિત્રો, આપણે તમે જોઈ શકો છો. આમાં 10 પૈસા છે, 5 પૈસા છે, 20 પૈસા છે. આપ જોઈ શકો છો, દેખાય છે ને મિત્રો? હા હા હા. એ આવશે બીજો ખજાનો. આ પણ ચાંદીના સિક્કા છે આપણી પાસે. મિત્રો, આપણા આવા અવનવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા જરૂર વિનંતી, જેથી કરીને અમે તમને બીજા વિડીયોમાં બીજા સિક્કાને એવું બતાવી શકું. બરાબર? જે કોઈને લેવો હોય એ મને કોમેન્ટ કરો. બરાબર? બાય બાય મિત્રો.